આ મોડવો આ હોનાનો છે, તે ગોગાનું કરમ ધરમ હાચવજો, હા નેકી ટેકી હાચવજો. અને નેકી ટેકી હાચવશો તો આ સભાએ મજા બનશે એવું માનતા છું. પણ આ મોડવો હોનાનો છે સૈલા ભુવા ભાઈ ગદુ, મોડવો હાવ હોનાનો છે, પણ મારો ભુવો આગળ આવીને નહીં બેહતો, સહેલો ભુવો, એનું મને દુઃખ છે એવું હું માતા પૂછું. ભાઈ ગદુ એ મારો છે, ભુવો એ મારો છે. હા, તે સભાવાળો હવની જે થાય તે ભાઈ જોઈ જોઈ ધૂણજો, હારું હારું બોલજો ભાઈ. બધા ભુવા ઓશો બંધ કરીને ન ધૂણો, ન કંઈક ભુવો હતા ગોવિંદ, તે ઓશો બંધ કરીને ભુવા મંડાઈ ગયા. તે ઓશો બંધ હતી ને હોમે એક આ મારી બુનજી ભાઈ બેઠી હતી, તે પૂછ્યું કે મારા હું દુઃખ છે? કે તારા ઘણું દુઃખ છે, કારણ કે ઓશો બંધ હતી. કે પણ હું છે માં? કે તાર ઘેરથી મરી ગયા છે, તે પૂર્વો જ થયા છે. તે કે માં ઓશો ઉગાડ બાજુમાં બેઠા છે. તે હું સભા મંડળની માતા એટલું જ કહું છું કે ભાળી ભાળીને હારું ધૂણો અને સારી રીતે જીવો. તે જીગા હાચવજો, આ દીવો હાચવજો જયેશભાઈ. ત્યાં જ એનું અજવાળું છે. અને દેવનું રટણ રાખજો અને તમારી કુળદેવી હાચવજો અને માતાઓ હાચવજો ભાઈ. અનિના દેવ હું લમણો રાખજો, એટલું જ કહું છું. બોલો દ્વારકા.